એને મહાકુંભનું પાણી છે. આ તારે કે દેવું હોય તો હાલે, દઈ આવજે.
વાહ, કોને? જો ભાઈ, અમારી ગેલેરી છે. આ ગેલેરીમાંથી રસ્તો તમારે કપાઈ જાય છે. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બપોરના આપણે જમી કાઢીને પકોડા ખાઈને પાછા નવરા થઈ ગયા. એ જો હાથમાં સાફ કરવાનું છે, બરાબર, કારણ કે જાય છે નાવા. હવે નાવા જાય ને તો વરદ ઈચ્છા સાફ નહોતું કર્યું. અમે કુંડો નાખું હું તો બધું ભરાઈ ગયું ને તો અહીંથી પાવડરની ઠેલી, પછી આ રૂસડું ને બધી વસ્તુ લઈ લીધી છે. અને હવે આપણે કરવાનો છે કુંડો સાફ. અહીંથી આપણે ત્રણ ચાર મિત્રને મોકલી દીધા છે, કારણ કે બધા ભેગા હોય ને તો એક હારે શું કામ થઈ જાય. બાકી એકલા એકલા કામ કરીએ તો કેદી ભેગું થાય, કારણ કે એક દી તો સાફ કરવાનું થાય, માન રવિવાર મળતો હોય તો નાવાનું હોય. એટલે બધા મિત્રો વયા ગયા છે ને અમે અહીંથી ઠેલી લઈને જઈએ તો પાણી ભરવાનો મેળ નથી થતો. હવે અમારે એવું છે કે આ લિક્વિડના ઓલા શું કહેવાય એ લઈ લઈએ તો થાય. પાણીનો શીશો તો ગોત મારા બાપ. હજી રૂસડું, હા, જણા વધારે છે. ત્રણ રૂસડા થયા છે, ત્રણ રૂસડા થયા છે, હજી જણા વધારે છે. એટલા માટે છે ને ભાઈ, એનું ક્યાંક ઢાંકણું ગોત, ઢાંકણું ગોતવું જોઈએ, કારણ કે પાણી શીશો તો જડી ગયો, ઢાંકણું ગોતવા માટે કંઈક કરવું જોઈએ. એક કામ કરીને ટાંકો જ લઈ લઈ ગઢું ને. એ એવું ના લે, એ હાવ હાવ એવું ના હોય કે પાણી પીવાનું હો આપણે.
આ છે ને મહાકુંભનું પાણી છે. આ ઓલા મારા મામાના છોકરાએ આપ્યું એટલું ભરીને.
જાવા દે લે, એવું ના હાલે ગઢું ને,
અરે મહાકુંભનું પાણી છે.
એવું થોડુંક હાલે કઈ હાલે.
આ ઢાંકણું થઈ ગયું.
હા, રેડી હાલ. ફૂલ જોવો, આ હા, અહીંયા ફૂલ જોવાય તો ગુલાબ ના હે કે
ગુલાબ ગુલાબ.
ગુલાબ? વાહ,
તારે કે દેવું હોય તો હાલે, દઈ આવજે.
કોને? ના, હવે તો નથી.
કેને દેવાનું?
હવે ભવિષ્યમાં થાય ને પછી આપણે ગુલાબ દઈશું. અત્યારે તો ગુલાબ દીધા જેવું કોઈ છે નહીં, બરોબર. મિત્રો, હવે ગુલાબ દઈ દઈને થાય કા? હવે ગુલાબ નથી, ગુલાબની પાંખડી છે. આ મોડિફાઈ કરેલી આખે આખી ગાડી છે, બરોબર.
આ નવી બનાવી કે જૂની હે?
આ તમને આમાં તમને કહેજો કે આમાં કાંઈ મોડિફાઈ લાગે, કારણ કે પૈસો ઓછો ખર્ચો છે ને ભાઈ, બુદ્ધિ વધારે વાપરી છે, એટલા માટે હું આમાં બધું મોડિફાઈ કરેલું છે.
Ray of light, equip my soul, find the real gold.
જો ભાઈ, અમારી ગેલેરી છે. આ ગેલેરીમાંથી રસ્તો તમારે કપાઈ જાય. અમારા પ્રાઇવેટ સ્વિમિંગ પુલ અમે પહોંચી ગયા છીએ, બરાબર. જોઈ લ્યો તમે, વાં અમારો સ્વીમિંગ પુલ આવેલો છે, સ્પેશિયલ પ્રાઇવેટ. અહીંયા કોઈ એટલે કોઈ આવવાનો હક નથી. એટલે બાવળિયા ઉગી ગયા.
બાવળિયા ઘણા ઉગી ગયા. અહીંયા અમે આવ્યા હતા ને પેલા ભાઈ, હવે આ ઉનાળો ના આવ્યો ને તો ઉનાળામાં સ્વીમિંગ પુલ એટલે ભાઈ મજા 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 જ છે. નાવું ધોવું ખાવું પીવું ને હોવું, 30 દીનો મહિનો. હું તો મિત્રો હમણાં વડોદરામાં ઓલા છોકરાએ બાયુને ઉલાર નાખ્યા, તો હવે એમાં શું કરવું કયો? હવે ના કોઈનો વાક, હવે ઘડીક વાર બધી રામાયણ થાય, બધી વસ્તુ થાય, એ ઘડીક વાર પછી છે ને બધી વસ્તુ શું કહેવાય હાવ પૂરું થઈ જાય ને જીવન તો ટૂંકાવાઈ ગયું ને, કોકનું જીવન તો વયું ગયું ને, બરાબર. એટલે બહુ આમાં બહુ ઉપાધિ ના કરાય અને જીવી લેવાય. મિત્રો અહીંયા હે કૂવો, જો કબૂતરા ઉડ્યા, કબૂતરા ઉડ્યા. આ કૂવામાં હજી એમને એમ પડ્યો ને પણ આનું જ પાણી બધું આવે, વાંથી ચોખ્ખું પાણી આવી જાય. જો હમણાં તમને દેખાડું, અમારો સ્વીમિંગ પુલ કેટલો કડડો ભર્યો છે હો ભાઈ. આમ જોવો, આ ઓયડી છે, ઓયડીની ચાવી અમારી પાસે અહીંયા હોય. એટલે પર્સનલ અમારો hot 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 swimming pool. અત્યારે તો શું કહેવાય, આ ભેહુના ઓલા તબેલા જેવું લાગે છે કે ભેહુનો અવેડા જેવું લાગે, પણ આ અમે સાફ કરીશું પછી આખો બ્લુ બ્લુ થઈ જશે ને, કારણ કે અહીંથી પાણી જો આ બધું એકાયરે સેવા જામી ગયું, બરાબર. આ પાણી અહીંથી નીકળશે ને, આ હા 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 હા.
આમ પગે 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 મરાઈ ગયું છે.
નહીં નહીં નહીં, ઘણા નાખ્યું ભાઈ. મારો ભાઈ અહીંયા ઘણતો તો હું એમને એમ નથી થયો.
અરે મેં માર્યું, હું આમ પગેથી મારું છું.
હા, ઈ જ તો ઈ જ તો.
માનતા આવી હતી કે એવું ચોખવટ નહોતી, દર્શન કરવાની માનતા ચોખવટ નહોતી.
હું ઘઉં છું અહીંયા પગેથી ઘઉં છું.
હાલો
એમણે મેન પૂછ્યું, મેં માનતા કેની છે, મેં કીધું.
25 વર્ષનો થાય એની હતી, 25 વર્ષ થઈ ગયો. હા, હાચા બોલ, શું કરતા હતા કાલ?
આવ્યો ત્યારની હતી, 25 વર્ષ થયો.
જો ભાઈ આ સાફ થઈ જાય ને પછી તમને આનું બેકગ્રાઉન્ડ દેખાડું મિત્રો, આખે આખો. અત્યારે તો અમે હે ને નથી કોઈ કરે, મારે જ કામ કરવા જવું જોઈએ, બરાબર. આ તો કઈ કરે એમ નથી અમારે ગટિયો, બરાબર.
હા હા, ભાઈ આપણો નથી ભાઈ ઘરવાનો.
એટલે હે ને તમે જો આ અત્યારે તમે જે વસ્તુ જોવો છો ને એ સાફ થઈ જાય ને પછી તમે જોવો આ કેવું દેખાય નહીં.
ત્યાંથી જ આવ્યા અમે.
બુધિયા, માફી માંગી લે, તને સાચું કહું.
હાલે બુધિયા, હાલને પછી મોડું ના કરાય, જવું હોય.
અફસોસના પાર નથી ભાઈ. હાલો જાય. હવે એમાં એવું થયું મિત્ર, આ મારા મિત્ર એ બધાએ સાફ કર્યું મસ્ત મજાનું, બરાબર.
માફી માંગશે ને.
એને હવે પાણી નથી આવે એમ, લાઈટ નથી તો કી લાઈન લેવી કયો તમે.
હા, બુદ્ધિ એમ કે ને કે માફી માંગી એટલે બે ટેન્કર આવે.
જા બધા મોટી મોટી કરવા વાળા જ છે આ બધા. જા હા, હવે પાણીનો નથી મેળ થાય એમ. લ્યો આમાં તમને હું દેખાડું હું, આમાં હવે કોરે કોનું થઈ ગયું. હવે આવતા રવિવાર મેળ આવશે, પણ અમે હે ને બીજે ક્યાંક ગોતી હવે નાવાનું, બરાબર થાય તો, પણ નાવું તો એ ફાઇનલ છે. ભાઈ નાવાનું મળતું નથી ને મિત્રો, અમે હુડકે બેસી ગયા છે. મસ્ત મજાનો હિંચકો, હિંચકો અહીંયા બાંધી ગયેલો છે જવો કે ભાઈ બહુ હિલડી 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 કરવાનું નહીં. અને અમારા આ ભાઈને છે ને નાવા નાખવાનું છે.
આ દાંતની ગાડીનું કહેજો.
એ વાતું થાય બુધિયા, શું થાય?
હે વાતું થાય.
ખાલી જાય ને કે અડધું.
આને હે ને નવરાવો હોય 100% જો. નાય ધોઈને પાછા આવી ગયા છે ઘેરે. હવે ભૂખ લાગી ગઈ ફૂલ. પાછા પકોડા ખાઈને ગયો તો ત્રણ પકોડા ખાધા હે, પાછી એટલી ભૂખ લાગી ગઈ. અને બીજી વસ્તુ એ દેખાડું કે તમે જો જો મારી કડી નીકળી ગઈ. સારું થયું આ તો હાથમાં મળી, બાકી નુકસાની ઉપર નુકસાની જાત. બરાબર, આ વસ્તુ પાછી હવે કડીને પહેરવી જોવે. જુઓ મારી હોનાની કડી, આખા લાલ ચોર થઈ ગયા. હાવ વાતાવરણ હાવ આમ એવું થઈ ગયું જો કાંઈ આમ ખબર નહીં પડે. હાવ વાળ બાળ ને બધું હાવ આમ. એટલે હું હવે ફટાફટ આપણે નાહી લઈ, ખાઈ લઈ, બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં. Bye bye.